તો નમસ્કાર મિત્રો, સુસવાટા કરતો ભારે વરસાદની મોટી આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં હવે રળબંબાકાર જેવી સ્થિતિ સામે જોવા મળશે. નદી નાળા છલકાશે, કૂવા છલકાશે અને ખેતરોમાં પણ પાણી ભરાશે, તેમજ શહેરોમાં રોડ ઉપર પાણી ભરાશે એવી પૂરેપૂરી સંભાવના. એવો વરસાદ હવે ખાબકશે. તો સંપૂર્ણ માહિતી વિડીયોની અંદર જોઈશું, તો વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ખેતીવાડીની તમામ માહિતી અને વરસાદને લગતા તાજા સમાચાર તમને સૌથી પહેલાં મળી શકે. તો જોઈએ મિત્રો હવે અત્યારની અપડેટ. તો અત્યારની અપડેટ પ્રમાણે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, આમ સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક રીતે અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લાના અમુક વિસ્તારો અને ઉત્તર ગુજરાતના અમુક વિસ્તારો બાદ કરતાં સારો એવો વરસાદ અત્યારે જોવા મળી રહ્યો છે. હવામાન નિષ્ણાંત છે અંબાલાલ પટેલે પણ વરસાદને લઈને મોટામાં મોટી આગાહી કરી છે. તેમની આગાહી પ્રમાણે આગામી બેથી બે તારીખથી લઈ અને રાજ્યમાં, એટલે કે આવતીકાલથી લઈને રાજ્યમાં ભારે વરસાદ પણ ખાબકી શકે છે. વાત કરીએ અત્યારની અપડેટની, તો અત્યારની અપડેટ પ્રમાણે સૌરાષ્ટ્રમાં સૌથી વધારે દ્વારકા, સલાયા, ભાણવડ તેમજ જામનગર, પોરબંદર, ભા ભાણવડની આજુબાજુના વિસ્તારો, મોરવણ, ભાટિયા, દતરાણા, ખંભાળિયાની આજુબાજુના જીનવડી, લાલપુર, આ બધા વિસ્તારોમાં સારો એવો અત્યારે વરસાદ ખાબકી રહ્યો છે. આ સિવાયના સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો જેવા કે જૂનાગઢ, ગોંડલ, રાજકોટ, જસદણ, અમરેલી, લાઠી, બાબરા, ધોરાજી, ઉપલેટા, ભાવનગર, અલંગ, મહુવા તેમજ જસદણની આજુબાજુના વિસ્તારો, બોટાદ, રાણપુર, આ બધા વિસ્તારો, લીંબડી, થાન, વાંકાનેર, ચોટીલા, સાવડી તેમજ મોરબી, કુડા, આ બધા વિસ્તારો છે એમાં સારો એવો વરસાદ અત્યારે સૌરાષ્ટ્રમાં પણ ખાબકી રહ્યો છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ, વડોદરા, અમોદ, રાજપીપળા, ભરૂચ, બોડેલી, વ્યારા, નવાપુર, આહવા, સુરત, ચોર્યાસી, ડેડિયાપાડા, ઉમરપાડા, આ બધા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ સારો એવો વરસાદ અત્યારે પડી રહ્યો છે. મધ્ય ગુજરાતમાં પણ સારો એવો, સમગ્ર મધ્ય ગુજરાતમાં અત્યારે વરસાદી માહોલ છવાઈ ગયો છે. અમદાવાદ તેમજ મહેમદાબાદ, ધોળકા, ધંધુકા, ખેડા, નડિયાદ, દાહોદ, ગોધરા તેમજ પાલનપુર. પાલનપુર ઉત્તર ગુજરાતમાં આવેલું છે, તો પાલનપુરમાં પણ અત્યારે સારો એવો વરસાદ તમે જોઈ શકો છો તે પ્રમાણે પડી રહ્યો છે. પાલનપુર સિવાય ઉત્તર ગુજરાતના વિસ્તારોની વિશે વાત કરીએ તો મહેસાણા, ડુંગરપુર અને આબુ રોડ સુધીના કેટલાક વિસ્તારો છે તેમાં પણ સારો એવો વરસાદ પડી રહ્યો છે. કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ ગાંધીધામ, ખાવડા, નલિયા, માંડવી, મુન્દ્રા, રાપર અને ભસાવ સુધીના વિસ્તારોમાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળી રહ્યો છે. સૌથી વધારે સૌરાષ્ટ્રમાં અગાઉ કીધું તે પ્રમાણે જામનગર, સલાયા, દ્વારકા, આ બધા વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં પણ સારો એવો વરસાદ ખાબકશે. તો આ હતા અત્યારના તાજા હવામાન સમાચાર. વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરી દેજો.